નમસ્કાર ખેડૂત મિત્રો, આજે એક ખેડૂત સીમાર ગામના હતા પ્રગતિશીલ, અને એણે મને કીધું કે મારે જીવીસ મગફળી છે અને આ વર્ષે આપણે ખૂબ વરસાદ અને માવઠું પડ્યું, જેના કારણે મગફળી ઘણા જગ્યાએ બગડી ગઈ, પલળી ગઈ, બરાબર? તો જે કોઈ ખેડૂત મિત્રોને જીવીસ મગફળી લેવી હોય તો સીમાર ગામ છે અને મોરી વિજયભાઈ અર્જુનભાઈ, એની પાસે ટોટલ તેર થી ચૌદ ખાંડી મગફળી છે. અને મિત્રો, તમને મને વાત જાણીને કે છ વીઘાનું વાવેતર હતું અને આ તમે જોઈ શકો એકસો વીસ ત્રીસ ગુણ, એનાથી વધે તો કહેવાય નહીં. અને એકદમ એકદમ કોરી મગફળી કે નથી કઈ ડેમેજ કે કોઈ વસ્તુ નથી, અને ખૂબ જ સારો માલ કે જે બિયારણમાં આપણે હેલું પડે ને એ રીતના બિયારણ ઉતારો પણ સારો છે અને ખૂબ જ સારી જીવીસ મગફળી છે. અને ખેડૂતોમાં સૌથી પહેલી પ્રાયોરિટી હોય આપણા જુનાગઢ જિલ્લામાં તો જીવીસ મગફળીની છે કે પેલા જીવીસ જીવીસ હોય એટલે વાત પૂરી થઈ જાય. અને હું તમારી નજર સામે જ ફોલું છું મગફળી, અને મેં જેટલી રીલ બનાવી ને આ રીલનો હેતુ એ જ છે કે જે કોઈ ખેડૂત મિત્રોને બિયારણમાં સારી મગફળી લેવી હોય તો જે મગફળીની રીલ બનાવું એ ખેડૂત મિત્રોનો કોન્ટેક્ટ કરો તો સરળતાથી મળી જાય. બાકી આપણે કઈ વેપારી નથી. અને તમે મારી નજર સામે આ જો એકદમ આમ ફોલીએ ને તો દાણા તમે નજર સામે જોઈ શકો, બરોબર? આ જી વીસ ના દાણા છે, સીમાર ગામ છે કે નારેડીનું પુષ્કળ વાવેતર છે અને અહીંયા એપ્રોક્સિમેટલી મગફળી છે ને એ મગફળીનું ઉત્પાદન બે ખાંડી ઉપર જ જાય એમ. અને અહીંયાનું બિયારણ આપણે ગીર વિસ્તારમાં કે કોઈ વિસ્તાર, તાલાળાનો વિસ્તાર છે સોમનાથ બાજુનો, તો ત્યાં વાવેતર કરો તો આખી ધરાફેર થઈ જાય. આ મગફળી છે એ નેટ છ વીઘાનો ઢગલો તમે જોઈ શકો, આ નીચેથી છે તમે જોઈ શકો. અને આ એકદમ ગુલાબી સરસ મજાના દાણા છે, જીવીસ મગફળી છે. અને જે કોઈ ખેડૂત મિત્રોને લેવી હોય તો વિજયભાઈ અર્જુનભાઈ મોરી, સીમાર ગામ, આપણે નિશાનની બાજુમાંથી જ રસ્તો જાય એની સામે અને રોડ રોડ સીધો છે. અને એના નંબર છે બ્યાસી ટ્રિપલ ઝીરો છત્રીસ આઠ છત્રીસ, એના નંબર છે. જે કોઈને લેવી હોય તો જી વીસ મગફળીનું સારામાં સારું, અત્યાર સુધીમાં મેં રીલ બનાવીને એમાં સૌથી મને જી વીસ ની મગફળીની રીલ બનાવી સૌથી બેસ્ટમાં બેસ્ટ મગફળી આ છે. અને જે કોઈને લેવી હોય તો વિજયભાઈનો કોન્ટેક્ટ કરો, સીમાર ગામ. અને એના બીજા નંબર છે સિત્તેર નવ એકસાઠ છત્રીસ આઠ છત્રીસ, આ બે નંબરમાં કોન્ટેક્ટ કરવાનો, એમાં જ ફોન કરવાનો, કારણ કે આપણો હેતુ એ છે કે ખેડૂતને સારામાં સારું બિયારણ મળી જાય. આ બે નંબર આપ્યા, વિજયભાઈનો અને એના છોકરાનો નંબર છે, એ બેના નંબર ઉપર કોન્ટેક્ટ કરવાનો. બિયારણ લેવું હોય જી વીસ નું સારામાં સારું તો વિજયભાઈનો કોન્ટેક્ટ કરવાનો. જય માતાજી.